Karjan નગર તેમજ તાલુકામાં શ્રદ્ધા ભક્તિભાવ સાથે શીતળા સાતમની ઉજવણી કરતા ભક્તો. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવા પામી છે ત્યારે શ્રાવણ માસમાં આવતા અનેક તહેવારો ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવણી કરતા હોય છે. આપના તહેવારોની પાછળ શ્રદ્ધા અને વૈજ્ઞાનિક કારણો પણ છુપાયેલા છે. ત્યારે આજ રોજ શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા સાતમ તરીકે ઉજવણી કરવામાં આવે છે. શીતળા સાતમને શીતળા અષ્ટમી પણ કહેવામાં આવે છે. આજ રોજ માતા શીતળા દેવીની પૂજા કરવામાં આવે છે. આ તહેવારને બસોદા, લાસોડા અને ચીલા પૂજન તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવી શીતળાની પૂજા પર્યાવરણને સ્વચ્છ અને સલામત નિયંત્રણની પ્રેરણા આપે છે. વાતાવરણમાં અનેક બદલાવ થાય છે અને આ બદલાવથી બચવા માટે સફાઈ ખૂબ જરૂરી છે. આથી સફાઈ માટે ખૂબ ધ્યાન આપવામાં આવે છે. પુરાણોમાં આ તહેવારને લઈ દંતકથા પણ જોડાયેલી છે કે શીતળા માતાનું પૂજા કરવાથી ઘર તેમજ પરિવારની તમામ બીમારીઓ દૂર થાય છે. શીતળા સાતમના દિવસને લઈ સવારથી નગરમાં નીલકંઠેશ્વર મહાદેવ ખાતે પૂજા અર્ચના અર્થે ભક્તોની ભીડ જોવા મળી હતી.
રાંધણ છઠ હતી.
પૂજા બાદ ગૃહિણીઓ માતાજીની કથા વાર્તા સાંભળી ઠંડુ ખાવાનું ખાઈને વ્રતની ઉજવણી કરતી હોય છે.
આજે શીતળા સાતમ, શીતળા સાતમ રાંધણ છઠના દિવસે ભણાવવાનું. સવારમાં ઉઠી વહેલા મા લઈ જાય, ચડાવવાનું,
આમ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે નગર તેમજ તાલુકામાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી.
રાંધણ છઠ હતી. આજે શીતળા સાતમ, શીતળા સાતમ રાંધણ છઠના દિવસે ઠંડુ ખાવાનું બનાવવાનું. સવારમાં ઉઠી અને વહેલા મા જગદંબાને ચરણમાં લઈ જઈ નિવેદ કરાવવાનું અને વેલડા પાંદડા બધા ચડાવવાના. વેલડા પાંદડા ચડાવવાનો મતલબ એ છે કે શીતળા સાતમને એક ચેપી રોગ હોવાથી એ શીતળા સાતમને ચેપી રોગને નિવારણ કરવા માટે આ જે વેલડાનું પાન હતું એ ત્યાંથી લઈ જાય અને ઋષિ મુનિ વેલડાનું પાન ચડાવવાથી એની ચેપી રોગની બીમારી દૂર થઈ ગઈ. એનેથી દરેક બાળકોને આયુષની વૃદ્ધિ કરવા માટે, બાળકોને બીમારી ના થાય એને માટે શીતળા સાતમને દિવસે બહેનોને માથું ધોઈ ખુલ્લા બાલ કરી અને પછી વેલડાના પાન ચડાવી ભગવાનના માતાજીને નિવેદ ધરાવી અને પછી એનું પૂજન અર્ચન કરવું જોઈએ. અને પૂજન અર્ચન કરી એટલે પૂરા દિવસ દરમિયાન મેં કોઈ પણ ઘરે ગેસ હોય, ચૂલો હોય પણ લગાડી શકાય નહીં. ઠંડુ ખાવાનું ખાઈ એકદમ જમવાનું અને દરેક બહેનોને છોકરાને ફક્ત જમવાનું માટે ઠંડુ જ જમવાનું, કોઈ દિવસ ગરમ જમાતું નથી. એને કરવાથી કોઈ પણ જાતનો ઘરની અંદર રોગ હોય એનાથી દૂર થાય છે. બોલો શ્રી શીતળા માત.